બનાસડેરી દ્વારા ખેટંવા દૂધ ઉત્પાદન મંડળીમાં ફ્રીમાં વૃક્ષોનું વિતરણ કરાયું. બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગના લોકો ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે. બનાસકાંઠા જિલ્લામાં એશિયાની નંબર વન ગણાતી બનાસ ડેરી પણ બનાસકાંઠા જિલ્લામાં આવેલી છે અને પશુપાલકો પશુઓનું દૂધ ભરાવીને સારી એવી આવક પણ મેળવી રહ્યા છે અને બનાસ ડેરી દ્વારા પશુપાલકોને આર્થિક રીતે સદ્ધર બનાવવા સમયે સમયે દૂધના ભાવ પણ સારા મળી રહ્યા છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી જિલ્લાના ખેડૂતો દ્વારા ફેન્સી તારવાળી વાડો કરવાની ઘેલછામાં વૃક્ષોનું આડેધડ કાપણીથી પર્યાવરણને થઈ રહેલ નુકસાનથી ઉગારવા બનાસ ડેરી દ્વારા છેલ્લા પાંચ વર્ષથી બનાસકાંઠા જિલ્લાને હરિયાળો બનાવવાનું બીડું ઉપાડ્યું છે અને બનાસ ડેરી દ્વારા ગામો ગામ આવેલી દૂધ ઉત્પાદન મંડળીઓમાં દર વર્ષે લાખો છોડ પશુપાલકોને ફ્રીમાં આપવામાં આવે છે. ત્યારે ડીસા તાલુકાના ખેટંવા ગામમાં આવેલ દૂધ ઉત્પાદન મંડળીમાં પણ મંત્રી શ્રી નીતિનભાઈ દેસાઈના હસ્તે પશુપાલકોને ફ્રીમાં વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ફળ આપે તેવા અથવા પર્યાવરણ માટે ઉપયોગી વૃક્ષોનું વિતરણ કરાયું હતું અને લોકોને માનવ જીવન માટે વૃક્ષ કેટલું ઉપયોગી છે તે સમજાવ્યું હતું.